છે
હાય ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? I hope મજામાં જશો.
આવી છે દુનિયા અત્યારે.
કરણનો ડાયલોગ હે.
હાલો ગાઈસ, કેમ છો? મજામાં? આઈ મજામાં જઈશું.
એ થઈ ગયો, હવે બીજી લાઈન બોલ.
આ આ નો જોઈએ, એ જોઈએ જ નહીં.
જો આ આ જો અહીંયા ભલે ઉતારા બે નો.
આ જોઈએ જ નહીં.
ઇન્ટરેસ્ટ નથી અમારે એમાં.
મૂકી દેતા. જોઈએ જ
તમને એનો કઈ વાંધો છે વિડીયોમાં આવવાની?
We are not interested.
મૂક.
હા તો આ છે ને
જો અમારા ચેનલમાં રહેવું હોય ને તો એવા ગુસ્સાવાળા અને એવા અમારે ન હાલે.
જોઈએ જ નહીં કહું તો ખરો.
કેમ ગુસ્સાવાળા
અમારે જોઈએ શાંત સ્વભાવના
જોઈએ જ નહીં,
એ નહીં પડે, રેવા દે.
જોઈએ જ નહીં.
સંસ્કારી છોકરા.
જો હું એ ગુસ્સાવાળો છે, આ એ ગુસ્સાવાળો, આ એ
ના તો પાડે, મને જોતું
તો આજથી
ગુસ્સાવાળો,
આપણે જોતું
અમે બ્લોગ બંધ કરીએ છીએ ફ્રેન્ડ્સ.
બધા ગુસ્સાવાળો.
ટાટા.
જોતું જ નથી, જોતું જ નથી. કહું તો ના તો પણ જોતું જ નથી.
જો હવે શું છે ખબર?
આ તો
હું હે હાલ ખેતરે જાઉં.
આજ છે ને હોળી છે, આજ હોળી છે તો બધાને happy holi.
ના તોય
અને
happy holi guys.
તોય પાછા બેસી ના પાડું તોય
આ happy Holi ફોર your.
તમને અને તમારા પરિવારને હોળીની હાર્દિક શુભકામનાઓ. બધા ખુશ રહો, નિરોગી રહો અને હેપી રહો એવી ભગવાનને પ્રાર્થના.
ના પાડું તો
આજ happy holi ને કાલ
મોટો વાત
અને હિના આજ હોળી કરવા પહોંચી ગઈ છે મામાના ઘરે.
ધૂળેટી ને ઓલો હોળી
અસબર
ના હવે તો મૂકીને
નહીં, કાલ કાલ
હોળી જ છે આજે, કાલ ધૂળેટી હે.
જોઈ નાખ્યું જરા તોય ક્યાંથી
ધૂળેટી એટલે એમાં ઓલું ઈ કહેવાય ને આઈટમ આઈટમ
હા
કાઢી બાપુ.
ઈ ત્યારે કાલ ગોટાનો ઓલા ઉદાય છે.
હા, એ એના માટે કરણ હે ને મહિનો દિવસથી રાહ જોતો હતો. તો કાલ હવે આવી જાય તો શાંતિ થાય અમને.
હા, લાઈટ તને બતાવું.
હાલો તો હવે ટાટા. ના.
હાલો ગાઈસ, કેમ છો? મજામાં? આયો મજામાં જ છે. અને આ હે ને એવું તો આપણે થઈ ગયું કા સવારે ગામમાં કે દેશી હીના બાલક,
ઓ હાય ફ્રેન્ડ્સ, કેમ છો?
ગામમાં કે નહીં બાલક.
મજામાં? કરણનો ડાયલોગ. I hope મજામાં જશો.
તડકો જો, તડકો તડકો હે પણ તોય લાગે એટલું આમ ખતરનાક નથી લાગતો.
Welcome to our channel.
હે આ છે તડકો તોય લાગે એટલો એમ કહું.
લાગે હે, શું લાગે
લે ભાઈ એમ નહીં, ઓલો કેમ લાગતો હોય?
તો
હા આમ રેવાય જ નહીં. આ પવન આવે સમજી, ઠંડો.
ગામડામાં તો એવું છે ને, ગામડામાં એન્વાયરમેન્ટ અલગ જ હોય.
હમ તો એમ જ હોય ને. જોવા
ત્યાં આપણે વધારે લાગે કારણ કે આપણે અહીંયા છે ને ગિરનાર, એટલે એ વધારે.
એમ નહીં, આ કેટલાક દી રાખવાનું છે હવે?
શું હે આ?
રૂ રૂ છે.
હા, પણ કેમાંથી ગાદલામાંથી કાઢ્યું લાગે.
હમ હા રહ્યું, એમાંથી કાઢેલું છે. હું તો કેટલા દી જોઉં છું અહીંયા.
વરસથી રાખવાનું.
હા, વાછરા ડડાન મંદિર જો અહીંયા જો લખેલું છે, જય વછરાજ.
જય વીર વછરાજ.
વાહ, આ છે ગામડાની બ્યુટી, બ્યુટી ઓફ વિલેજ.
કોણ? હું હું
હે તારું નથી કેતો, એટલે આમ ન હોય. હું કહું કે જો આવી જે આવે ને ક્વોલિટી આવે ને જે વિડીયોમાં, એ beauty of village.
અચ્છા, મેં કીધું મને જોઈને એમ કે ગામડાની.
Never never
હું ખુશ થઈ ગઈ.
never, no I can't. હાલ ની
Whatever, I don't care.
I am
Okay.
એમાં એટલું ક્યાં બોલવાનું આવતું હતું? અહીં જો <laughs> એ બાકી શું હોય?
બાકી તો મીન્સ કે વેસ્ટર્ન પહેર્યો હોય જો.
જો ગૌતમનો ભાઈ ગામડાના હે ને છોકરા છોકરા હે ને વર્તાઈ જાય એના એમ જરા જરા અણહાર હે ને.
એટલે તું ક્યાંનો હે? તું ક્યાંનો હે? જવાબ દે એક સેકન્ડ, એક બે ત્રણ.
હે એ હોય તો છેલ્લે છેલ્લે ખબર પડી તો ગામડાનો તો સિટીનો તો જામનગર, જામનગર હો,
તો તું ક્યાંનો? સિટીનો હે? સિરિયસલી?
જામનગરની મોજ, અમદાવાદ,
અમદાવાદનો હે.
બધું મિક્સિંગ. આ આ રૂમ હે ને ભૂતિયા રૂમ છે. જો આ ઉપર હે ને એક કોઈ જાતું જ નથી કેટલા.
કોઈ ખુલતું નથી. જો એમાં એકલો એકલો દરવાજો ખુલ્લો બંધ થઈ જાય.
સમજ્યા? હાચીકમાં પેલા એવું જ થતું હતું. એમાં હે ને એમાં બધાને ખબર નહોતી.
એમાં રાત થાય એટલે કઈક અવાજ આવવાનું ચાલુ થઈ જાય.
વાત સાંભળ સાંભળ તો અહીંયા આ પવનને લીધેથી ખટખટ થતું હોય. આમ જો હાલે, જો કેમ હાલે,
જો ભૂત જાગ દેખો,
સાંભળ, એવું થતું હોય તે એમ લાગે કે આ કોક છે એની અંદર ભૂત.
જો કોઈ જો કોઈ ખોલવાનું ટ્રાય કરે
એટલે આવા આવા ઝેરના બપોરે કોઈ ખોલંદારી કરે, નાઇટમાં હોય હજી માનીએ આપણે.
યાર. તો હવે તો દિવસ ના બીવાનું ને, રાતે તો બીતા હતા, રાતે તો એમ હતું ભૂત થાય, હવે દિવસ ના ભૂત થવા માંડે.
હમ
ભાઈ સાહેબ,
હા એમ હો. બાકી આ જો આ હું લા પડ્યું શું કહો,
મારે વહી જાવ, મારે વહી જાવ પેલા. એ આ ફોર વ્હીલ નું કવર
આમ જો હોય તો આમ જો આપણે. હા આ જો ગામડામાં આવી ગયા ને તો ગામડાનું એ કવર આવી દેવલું થઈ ગયું, દેશી દેશી જુગાડ.
લાગે છે. દેશી જુગાડ, દેશી જુગાડ.
હા જો ફોર વ્હીલમાં હે ને જો રાખ્યું ને કેટલા ગોદડા
જો ગામડાનો છકડો.
હમ હા હે હું શું કહેતો કે હા અહીંયા આવ્યા ને તો જો એનું એ હાલો પિતા કે કોઈ આવે. હા બોલ ને થયું
આ કેવું છે? મસ્ત. વાવ, વોટ અવે.
હે
હા, શું કે કરણ એટીટ્યુડ બતાવે છે, આપણે નથી ગમતો એટીટ્યુડ.
એટીટ્યુડ એ ગામમાં કે દેશી એટીટ્યુડ પાલે.
પ્લીઝ ગો.
મને આના વિચાર અહીંયા આવ્યા ને તો કવર cover રાખ્યું ને એમની કવર રાખ્યું ને એ ઓલું દેશી દેશી કવર એ બને.
તને જે વિચાર થતા હોય, I don't care, we don't care. અમારી ફોર વ્હીલ, અમારી મરજી, અમે જે રાખીએ.
Look at this guys, બીજી એટીટ્યુડમાં છે અત્યારે.
I don't care. છકડો જાય, છકડો રિક્ષા. Oh, look at the Karan.
એવું બાપરે ઓય જરાક જ રહી ગયો ટચ થતા પછી અને આગળ જીવું તેવું નતો આ લાગ્યો જ તો એ પછી. હા કઈ નહીં પછી કઈ નહીં હું હાલે રોજમાં હાલ હા મારે હાશું હમ
પછી પછી શું પછી? હાલો બે ને મમ્મીને બોલાવું. હાલો હવે આમ ને આમ એટીટ્યુડમાં જ.
આઈ નહીં
રે ને આમે મને ગુસ્સો આવે, લાય મારું.
ના ના ખરેખર પણ હવે છે ને વર્કઆઉટ કરી કરી પેલા લાંબા સમયથી વર્કઆઉટ એવું છે.
કરણ વાળ જો, તારા વાળ જો. ગામડામાં હોય અમને ખબર હે ને, મતલબ એમ નથી કે તું.
એટલે ગામડામાં આવીને બગડીને દૂર થઈ ગયા.
હા મારો હે,
હે એ જીનો હોય ને યાર ખિસ્સા માર લો અંદર કાકી નહીં ભાઈ હે ક્યાં લાગ્યો લા એ કેટલા સીટ તો જોવાનું તા
લાય મારો ફોન. કરણ નથી એમાં, એટલે ઇજ્જતના કાકરા કરમાં.
પાંચસો ની જ નોટું છે આમ જોઈ લે બધી એક એક પાંચસો ની નોટ આમ તો જો
એક પાંચસો નોટ નથી પચાની પચાસ.
આપણે હે ને ગૂગલ પે નો જમાનો હે એટલે અત્યારે, એટલે આપણે કેશ ના રાખીએ બધા, ડાયરેક્ટ ગૂગલ પે કરવાનું, બરોબર?
પેલા આવડ્યો હોય હાવ. વાત સાચી છે, વાત મુદ્દાની કરી. હા
એ પંદર તો નહીં હોય એમ તો વધારે.
હા બાકી જો આ જોવી પાકીટ જોવી, આ કાઢું ઉડાડું
એ નથી જોવી, રેવા દે, ખાલી ખોટો દેખાવ કરમાં. અમને દેખાવ કરો એ જરાય મેળ નથી પડતો. આ તો હવે અમે સાંભળી લઈએ, બાકી સંભળાતું ન હોય.
બસ શાંતિ રાખો હવે. આ કઈ આમ હોય હાવ છેટો ક્યાંથી રહ્યો યોગ બોટ મારીને વળી એ લે આ કોણ યોગ મારીને વળી ક્યાં.
છેટો રે આમ થોડોક છેટો રે. તો નતો વિડીયો તો ચાલુ નતો. હવે શું થશે? વિડીયો ચાલુ જ નતો. આ શું કરે કરણ? આમ જો,
ભાઈ મને નથી મારવાનું કીધું
આ શું કરે?
મારી અંદર વગર જોઈએ લોટા ઢંગ ઢંગ મારી કેમ વગર ઢંગ ઢંગ જો હે ક્યાં લા આમ કોકને લાગશે કોકની યાર
પ્રકૃતિની મોજ. એક વસ્તુ એમાંથી અડતો નહીં, બધું મારું છે.
એ
લાવ લાવ કોણ મારો
હાલો ગાઈસ, કોણ ખાવો હોય તો welcome to our new home અલા ન્યુ વ્લોગ.
હા, એટલે મામુન વેરી ગયા કાં પણ.
જોઈ લે આમ જોઈ એ તૂટે લેલા ખુરશી
ભાંગી નાખી.
હા
ખોટું નહીં હોય આપણી ખાન
હા
મનનો બતાવતો ઘડીક.
લે આ ભાઈ એ આમ જો ખોટા હાલ બોલતો જરા આજે કર્યું ને મેં
હા હા
નહીં કર્યું.
મેં કઈ નથી કર્યું.
હા
આ તો આખી આમ કરીને નાખ્યું ને પણ જામ એ બે
હા, એટલે વેરી ગયો હતી.
હું હે કરણ, તે જોયું નથી હું.
ઓલા શોર્ટ્સમાં એમ કર્યું હતું ને, તરબૂચ હતું એમાં.
એટલે આ કઈ બી ભાજી લાગી
હમ
હમ ચલો કોણ ખાવા માટે ગાઈસ પહોંચી જાવ બધાને મારા તરફથી એક એક કોણ ફ્રી.
એ તો મારા હાથમાં છે ને એડિટિંગ હે એડિટિંગ તો મારા હાથમાં છે ને.
આમ ભાઈ સરપ્રાઈઝ હતું તે એમ ધીરે ધીરે ખોલતો હતો.
હા, કોણ ખાવું હોય તો હવે અમે કઈ ઘેરે તો મોકલાવી નહીં શકીએ, એટલે હો ના નિયર બાય શોપ હોય ત્યાંથી લઈને ખાઈ લીધો.
કોઈ તને કેતુંય નથી તું ઘરે મોકલાય, બધા રીતે લઈને જ ખાય.
અહીંના કોણ પ્રખ્યાત છે સિટીમાં, કોણ નહીં તો હોય એવી વાળો તો એ વિડીયો હોય ને બી ભાઈનો સ્વાદ વગેરે જોવા.
હું આ
કોણ
હમ ઓલો આવી ગયો ને હમણાં. અલે બાકી ખાઈ ગઈ હું. એને કઈ નહીં આપું. કરણ તો જો જાયમો, તો જો જાયમો.
એ લાઈટ ચાલુ છે. અરે આ આ આ આઈસ્ક્રીમ મસ્ત છે આમ કહેવાય ને કે અંદરથી નો.
આઈસ્ક્રીમ નથી ભાવતી હો, ખોટું ન કેવું.
એ થોડીક તો લે.
કરણ આમ જો આ ઓલી ખુરશી આપણે નાના હતા ત્યારે, આ પછી શિવમને અહીં આપી દીધી હતી ને, નાના હતા ત્યારે નહોતા લીધી આપી
ક્યાં
એક વિશ્વાસ કયો ને એટલે ઘણો એને શિવમ નથી કેવું.
ને આપણે આપી દીધી પેલા આપણે નાના હતા ત્યારની લીધેલી.
નામ લેવાય જ.
રે હવે રે તું ભાંગી નાખી.
સણકા હતા તો અહીંયા બે હતા તે રૂપારા લાગતા, અટાણ મોટા થઈ ગયા કરે. પેલાની ખોળસીઓ હારી છે, એ અટાણ ભાંગી પડે.
આપણી હતી એટલે કેવું પડે ને પેલા એટલે
મોટી ખોળસીઓ નથી રહેતી તો બીડી રહી. હા, આ પેલાની છે તે હારી.
હા લ્યો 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 ગોયરું કરો.
હોય તમારું
હા મારો ઓલા વિશ્વાસ નહીં હે ભાંગીને પૂરી.
આ કાચ કીનું છે? તમારું કાચ છે.
એ એમાં આવ્યું છે કેટલા વર્ષ થઈ ગયા છે એને.
આપણે નાના હતા ત્યાર શિવ વિશ્વાસ જેવડા હતા ત્યાર ના હે.
હોળીના વિડિયા.
સ્ટોરી મેન્શન કરજે પછી રાખી સેલ્ફી.
સ્ટોરી મેન્શન નહીં કરી પેલા આપણે હે ને વ્લોગ પેલા કમ્પ્લીટ થવો જોઈએ બરોબર. તો આ છે બીજું કઈ નહીં.
બીજું કઈ નહીં, બ્લોગ જ કમ્પ્લીટ કરું હું.
હમ આજ ભાઈ હોળી છે ને તે જોઈને આજે હાલે તૈયારી જોઈ થઈ ગયું.
બ્લોગ જ.
હા હા હે ગૌતમ, આજે એમાં ગામમાં હે કરેલી ખબર હોય તો. હે આ ગામમાં ત્યાં છે ને જે આ ભઠ્ઠો હતો એવડો, ત્યાં તો ડબલ છે ને આના.
હા, ગામમાં. હા, હજી ત્યાં ત્યાં હાથી વધારે છે.
અરે વધારે એટલે એની વાત જ જવા દે, ડબલ ત્રબલ આમ
ઘાસની તો એટલી જ હોય ને.
હરકતા બે કલાક તો થાય એમાં.
હા
કઈ વાંધો નહીં ભાઈ, હાની રાહ જો.
હા.
જો ગાઈ હોળી જો કબડી છે અત્યારે કહેવાય ને કે એટલે આમ તો જોઈ આપણું તક વાહ વાહ કરો કઈ જાય એમ.
ઝીરો પોઈન્ટ ફાઈવ એક્સમાં હોય જાય ને તો પછી ક્વોલિટી થઈ ગઈ હા બ્લેક. અમુક નામ જો આ ટિકિટ છે ને એમાં કાં છે ખબર, તો એમાં ક્વોલિટી હા ક્વોલિટી ટુ એક્સમાં રાખીને તો જાય. એક આ એચડીઆરમાં છે, વિડીયો અપલોડ થાય પછી
આવી.
હા લાવે જ નહીં. આમ જોઈએ હોળી તો જા મોટા આમ કહેવાય ને કે આ ગામમાં તો શું હોય.
વાસની નાની છે.
હા એમ આપણે ગાડી ગામમાં ગયા હતા બરોબર, હોળી જોવા આપણે જાપે. અને હવે છે અહીંયા આપણે આ વાસમાં આવી છે, તો અહીંયા આડી જોશું અને અહીંયા જાશું. અહીંયા અત્યારે ઓલા કહેવાય. હાલો ગાઈસ, તો જો અમે હે ને આ હોળી હતી એટલે આજે આપણે ઓલી પ્રગટાવાઈ ગઈ બરોબર, અને બધું થઈ ગયું. પણ ખોટા રેવા દ્યો અત્યારે બરોબર, ખોટું રેવા દ્યો બરોબર. આ જરા છે ને વ્યાજબી જ નથી. એટલે આજે એવું હતું તો હે ને કહેવાય ને કે વિડીયો ઉતારવાનો તો એમાં ઉતારવાનો અને એવું થયું બરોબર.
તે આજ મારા બ્લોગમાં લીધી,
બેઝિકલી બાકી આવું હતું. અને બોલ.
તે આજ મારા બ્લોગમાં લીધી જ નથી.
હા બરોબર. અને ગામમાં હતી ને અહીંયા મોટી એમ થાય કહેવાય ને મોટી આમ હળગાવે એવું.
આજથી મેં વિચાર લીધું, એટલે આજથી મેં વિચાર લીધું, આજથી મેં વિચાર લીધું હું મારું અલગ ચેનલ બનાવીશ.
આ વખતે અહીંયામાં અહીંયા એમ જ હતું ગામમાં. બોલો વિજય.
હું આજથી મારું અલગ ચેનલ. એ ઓ hello, why are you ignoring me?
hmm હાલો તો કઈ good night.
Why are you ignoring?
મારે થોડું કામ છે એટલે હું પછી કરું.
એ
મારા ગાઈસ લેપટોપમાં કામ છે તો એના જરાક આપું. એ વિડીયોમાં એન્ડિંગ આપી દીજે બરોબર.
oh my God, what is this?
હાલે.
Hi friends, કેમ છો?
મજામાં. અટાણે થાકી થાકીને આવ્યા છે હોળીમાંથી નારિયેલ કાઢી કાઢીને. તો ગરમી ગરમી મરાઈ રહ્યા.
અમે તો એ જ કામ કર્યું. જો કે તને તો બધા ઓળખતા જ હશે ને, ત્યારે મઢડા તે ખેલ કર્યા હતા, બધા જોયા.
હા હા, એ બધા
હા, તારો વિડીયો.
ને તો મને કીધું હતું કે હા, લોકોની ફૂલ એટલે ફૂલ કમેન્ટ ને રાય આવવી જોઈએ અને ફોલોવર વધવા જોઈએ, એવા હાટું મેં કર્યું હતું.
હા, અત્યારે કહી દે, હાલ
ક્યારે
અત્યારે કહી દે.
અત્યારે
બધા ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કમેન્ટ કરજો, લાઈક,
બધા ચેનલને સબસ્ક્રાઇબ કરજો, સબસ્ક્રાઇબ કરજો.
સબસ્ક્રાઈબ, પછી
ફૂલ થાકી ગયો. સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરજો,
લાઈક, કમેન્ટ, શેર. હા, અને વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો.
જોતા રહેજો.
ચલો, good night, tata, bye bye, see you.
Good night, tata. કાલે હોળીમાં મળ્યા.
મળીએ નવા વ્લોગ સાથે ધૂળેટીમાં. હોળી આજ પૂરી થઈ ગઈ. હોળીનું તો આજે આપણે વિડીયો બનાવી લીધો.
જય મેલડીમાં,
કાલે ધૂળેટીમાં મળીએ રંગોના.
મળીએ, બાય બાય.
હા, કાલે તો અરે ફૂલ કલર લઈને હે ને હોળી રમશું આપણે.
કાલે તમારે સ્પેશિયલી બ્લોગ જે ન જોતા હોય ને એને પણ જોવો પડશે કાલનો હોળીનો, કેમ કે અમારી મોજ ફૂલ મોજ થવાની છે.
યસ,
અમે જો પેલા દરિયે જાહો, પછી એનાથી બગીચામાં જાહો, પછી એમાંથી ડોલ્ફિન માર્ગમાં જાહો.
કલરફુલ.